હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે યોજનાને લગતો મિત્રો વિડીયો લઈને આવ્યા છીએ અને જો ચેનલમાં મિત્રો નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણે વાત કરીશું મિત્રો, તમારું નામ બીપીએલ યાદીમાં છે કે નહીં તમારે ચેક કરવાનું છે મિત્રો. તો તમારા ગામની યાદી ચેક કરવા માટે દરેક ગામની યાદી મિત્રો છે એ જાહેરાત કરેલી છે. તો આપણે જે વાત કરીશું, તમારું નામ બીપીએલમાં છે કે નહીં, કઈ રીતે ચેક કરવું અને કઈ વેબસાઇટ ઉપર જઈને તમારા નામ બીપીએલ યાદીમાં નામ છે કે નહીં ચેક કરવાનું રહેશે મિત્રો. તો ખાસ કરીને વિડીયો બની રહ્યો તો આપણે બધી વિગતવાર ચર્ચા મિત્રો અહીંથી કરવાના છે. જો આગળ આપણે વાત કરીએ, નમસ્કાર મિત્રો, તો ગામના તમામ બીપીએલ યાદીના નામ ઓનલાઈન ચેક તમે કરી શકો છો. બીપીએલ યાદીમાં તમારું નામ છે કે નહીં બધી માહિતી તમે ત્યાંથી લોકોની આવક, કુટુંબની સ્થિતિ અને આધારે બીપીએલ યાદીમાં સરકાર દ્વારા ઓનલાઈન પોર્ટલ મિત્રો એક શરૂ કરવામાં આવી છે. ત્યાં બધી માહિતી મિત્રો છે પ્રોવાઈડ કરવામાં આવે છે, એટલે બધી માહિતી ત્યાંથી તમે મેળવી શકો છો. જો આગળની આપણે વાત કરીએ તો લાભાર્થી મિત્રો છે 1.8 લાખ વાર્ષિક નીચે પરિવાર ગરીબી નીચે જીવતા લોકો માટે છે અને અધિકૃત વેબસાઇટ પર માહિતી આપેલી છે અને અહીંયા વેબસાઇટ પર મિત્રો આપેલી છે. આ વેબસાઇટ પર જઈ અને તમારો જે ration card નંબર છે મિત્રો એ એડ કરશો એટલે તમને માહિતી બધી મળે. તમારું કાર્ડ બીપીએલનું છે કે એપીએલનું છે બધી માહિતી ત્યાં પ્રોવાઈડ કરેલી છે, એટલે ખાસ કરી આપેલી છે. તો એકવાર અવશ્ય ચેક કરજો અને આ વેબસાઇટની અવશ્ય પર મુલાકાત લઈ લેજો. વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરી દેજો મિત્રો. આગળની વાત કરીએ, આ યોજના છે મિત્રો સામાજિક કલ્યાણ યોજના મિત્રો કહી શકાય, કારણ કે જે લાભાર્થીઓ છે પસંદગી રાજ્ય દેશમાં ગરીબી નીચે જીવતા બીપીએલ યાદીમાં ધરાવતા ઉમેદવારો માટે છે. ખાસ કરી કેટેગરીની વાત કરીએ બીપીએલ યાદીમાં રાખવામાં મિત્રો આવેલી છે અને એ પણ એક ડેટા માટે એક સ્કોડ પણ મિત્રો આપેલો છે. 2011થી મિત્રો ડેટા બીપીએલ યાદીના નામ છે મિત્રો એ પ્રોવાઈડ કરેલા. બીપીએલ યાદી નવી યાદી માટે મિત્રો વાત કરીએ તો બીપીએલ યાદી મેળવવા માટે મુખ્ય માપદંડ એ છે મિત્રો કે દર દર મહિને ગ્રામીણ વિસ્તારમાંથી 6400 રૂપિયા કરતાં ઓછી, શહેરી વિસ્તારમાં અને 11,800થી ઓછી ઇન્કમ જે મિત્રો જ્યારે ઓછા પૈસા અને આવક હોય મિત્રો એ મિત્રો બધા છે તે બીપીએલ યાદીમાં નામ છે મિત્રો એ એડ કરી શકે છે. તો એનું આવક પ્રમાણપત્ર મિત્રો ખાસ કરીને જોઈશે. આગળની વાત નવી બીપીએલ યાદીના લાભ મેળવવા માટે જે લોકો છે બીપીએલ યાદી ન્યૂ લિસ્ટ યાદીમાં સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ મિત્રો લાભદાયક છે એ શરૂ કરવામાં આવેલ છે. દેશમાં ગરીબી નીચે જીવતા લોકો માટે છે ખાસ કરીને બીપીએલ યાદી છે એ સ્ટાર્ટ કરેલ છે. એના માટે શું કરવું તો સ્ટેપ બાય સ્ટેપ બધી વાત કરીએ તો અધિકૃત વેબસાઇટ આપણે આ વેબસાઇટ આપી એના પર તમારે જવાનું રહેશે. તમારે જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો, કે તમારો જે તાલુકો પેટા તાલુકો હોય તો એ અને 1થી 52 સુધીમાં સ્કોર ચેન્જ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરશે મિત્રો, તમારે જે તમારા ગામની બીપીએલ યાદી છે ત્યાં બધી નામ છે બધા બતાવશે. આગળની વાત કરીએ મોબાઈલ એપથી બીપીએલ યાદીનું નામ કઈ રીતે ચેક કરવું તો પણ મિત્રો છે એક રેશન નામની એપ્લિકેશન મિત્રો આવેલી છે, ત્યાં પણ તમે ચેક કરી શકો છો. એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી આવું સરળતા મુજબ મળી જશે. ખાલી રેશન લખશો મિત્રો, ration card, તો પણ એ એપ્લિકેશન તમને ત્યાં મળી જશે. ત્યાં પણ તમે ચેક તમારું કરી શકો છો. આગળની જો વાત કરીએ તો ઇન્સ્ટોલ કરીને મિત્રો છે તમારી એપ્લિકેશન છે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ત્યારબાદ છે એપ ડાઉનલોડ કરી થઈ જાય પછી ત્યાં પર તમને ચેક લિસ્ટનો ઓપ્શન તમારું ઓપ્શન જોવા મળશે. ત્યાં પણ તમે તમારો જે ration card number add કરશો તો પણ તમારે છે ત્યાંથી તમારા બીપીએલ યાદીમાં નામ છે કે નહીં, બધી માહિતી ત્યાંથી મિત્રો મળી જશે. તો આ રીતના વિડીયો, તો વિડીયો સારો લાગ્યો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.